લગ્ન ગીત નીચે લખીને આપેલું છે. કથ્થાઈ કલરની બાંધણી ને લીલી એની કોર છે. બેની તમારા સાસરિયામાં જીવનનો એક દોર છે. કથ્થાઈ કલરની બાંધણી ને લીલી એની કોર છે. બેની તમારા સાસરિયામાં જીવનનો એક દોર છે. દાદા માતા છોડવા એ પિયરિયાની રીત છે. બેની તમારા સાસરિયામાં જીવનનો એક દોર છે. કથ્થાઈ કલરની બાંધણી ને લીલી એની કોર છે. બેની તમારા સાસરિયામાં જીવનનો એક દોર છે. કાકા કાકી છોડવા એ પિયરિયાની રીત છે. બેની તમારા સાસરિયામાં જીવનનો એક દોર છે. કથ્થાઈ કલરની બાંધણી ને લીલી એની કોર છે. બેની તમારા સાસરિયામાં જીવનનો એક દોર છે. મામા મામી છોડવા એ પિયરિયાની રીત છે. બેની તમારા સાસરિયામાં જીવનનો એક દોર છે. કથ્થાઈ કલરની બાંધણી ને લીલી એની કોર છે. બેની તમારા સાસરિયામાં જીવનનો એક દોર છે. વીરા ભોજાઈ છોડવા એ પિયરિયાની રીત છે. બેની તમારા સાસરિયામાં જીવનનો એક દોર છે. કથ્થાઈ કલરની બાંધણી ને લીલી એની કોર છે. બેની તમારા સાસરિયામાં જીવનનો એક દોર છે.